ડભોઇ નગરપાલિકાની બેદરકારી, મહુડી ભાગોળમાં પીવાના પાણીની લાઇનમાં ફરી ભંગાણ, હજારો ગેલન પાણીનો વેડફાટ. ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે મહુડી ભાગોળ વિસ્તારમાં પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ફરી એકવાર મોટું ભંગાણ સર્જાયું છે, જેના પરિણામે હજારો ગેલન શુદ્ધ પીવાનું પાણી રોડ પર બેફામ રીતે વહી રહ્યું છે, જેના કારણે વિસ્તારમાં ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. લાંબા સમયથી ચાલી રહેલા રોડના કામ દરમિયાન બની આ ઘટના. મહુડી ભાગોળ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રોડનું કામ ચાલી રહ્યું છે. આ કામગીરી દરમિયાન જ આજે સવારે પીવાના પાણીની પાઇપલાઇનમાં મોટું ભંગાણ પડતા લાખો લીટર પાણીનો બગાડ થયો. આટલી મોટી માત્રામાં પાણી રસ્તા પર વહી જતા રાહદારીઓ અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અગાઉના રિપેરિંગ બાદ પણ ફરી લીકેજ. સૌથી ગંભીર બાબત એ છે કે ડભોઈ નગરપાલિકા દ્વારા આ જ જગ્યાએ અગાઉ પણ રિપેરિંગ કામગીરી કરવામાં આવી હતી, તેમ છતાં પણ આજે સવારે ફરીથી લાઇનમાં ભંગાણ સર્જાતા નગરપાલિકાની કામગીરી ગુણવત્તા અને દેખરેખ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. પાણી બચાવવાના સરકારી અભિયાન સામે નગરપાલિકાની આવી બેદરકારી સ્થાનિકોમાં ઉગ્ર રોષ પેદા કરી રહી છે. ડભોઈ નગરપાલિકા આ મામલે ક્યારે પગલાં લે છે અને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે છે તે હવે જોવાનું રહ્યું.